બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. વિધાનસભા ગૃહમાં Banaskantha પૂરનો મુદ્દો ગુંજ્યો હતો. સુઈગામ સહિત અનેક ગામો પૂરથી ગંભીર રીતે પ્રભાવિત થયા છે. પૂરને કારણે અનેક ગામો સંપર્ક વિહોણા થયા હોવાની સ્થિતિ છે. કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજીએ તાત્કાલિક રજૂઆત કરી હતી. અધ્યક્ષ શંકર ચૌધરીએ અમૃતજીને માહિતી અંગે સ્પષ્ટતા પૂછી હતી. કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાં બેનર અને પ્લેકાર્ડ બતાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. નિકુંજ જાની આપણી સાથે ફોનલાઈન પર જોડાય છે. નિકુંજ, અહીંયા Banaskantha પૂરનો મુદ્દો પણ આજે વિધાનસભા ગૃહની અંદર ગુંજ્યો હતો અને જે સંપર્ક વિહોણા અનેક ગામો થયા છે તે પણ અહીંયા મુદ્દો ઉઠાવવામાં આવ્યો. શું વિગતો?
વિધાનસભા ગૃહની પ્રશ્નોત્તરી કાળ પૂર્ણ થયા બાદ કોંગ્રેસના બે ધારાસભ્યો દ્વારા વિધાનસભા ગૃહની અંદર જે Banaskanthaની અંદર ભારે વરસાદ અને પૂરની સ્થિતિ છે તેને લઈને મુદ્દો ઉઠાવવામાં આવ્યો અને વિધાનસભા ગૃહની અંદર તેમને હોબાળો પણ કર્યો. અલબત્ત કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે તો વેલમાં ઘસીને હાથમાં પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કર્યો અને સરકાર સામે માંગ કરી કે Banaskanthaમાં ભારે વરસાદના કારણે ઘણી કૃષિ અને ઘરવખરીની નુકસાની થઈ છે, તેનું વળતર જાહેર કરવામાં આવે. અલબત્ત વિધાનસભા ગૃહની કામગીરી ચાલી રહી હોવાના કારણે આ વિરોધ પ્રદર્શન કરવાની અધ્યક્ષે મનાઈ કરી હતી. તેમનો ભારે વિરોધ જે છે તે વિધાનસભા ગૃહની અંદર જોવા મળ્યો હતો. કાંતિ ખરાડી અને અમૃતજી ઠાકોર દ્વારા Banaskanthaની અંદર ભારે વરસાદ પગલે વળતર ચૂકવવાને લઈને વિધાનસભા ગૃહની અંદર ઉગ્ર રજૂઆત સાથે વિરોધ નોંધાવ્યો.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
અમે માગણી મૂકી છે કે છેલ્લા 4-4 5-5 દિવસથી આ તાલુકાની પરિસ્થિતિ એવી છે, તમે વીડિયો જુઓ લોકોના તો તમારું પોતાનું હૃદય દ્રવી ઉઠે. મીડિયા પણ વારંવાર ટીવી મીડિયાના માધ્યમથી ત્યાંના દ્રશ્યો પણ લાઈવ કરી રહી છે. ત્યારે ગઈકાલે પણ પ્રશ્નોત્તરી દરમિયાન મેં પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો, ત્યારે એવું કહેવામાં આવ્યું કે સ્કોપ બહારનો પ્રશ્ન છે. માન્ય મંત્રીશ્રી પ્રશ્ન દરમિયાન અધ્યક્ષશ્રી સાથે વાત કરી અને થરાદની મુલાકાત વરસાદના હિસાબે લીધી છે એવું ધ્યાન દોરતા હોય ત્યારે નૈતિકતાના ભાગરૂપે મેં પણ સરકારનું ગઈકાલે ધ્યાન દોર્યું, ત્યારે સ્કોપની બહાર પ્રશ્ન છે એવું કહી અને વાતને ટાળી દીધી. આજે પણ અમે ગૃહની અંદર વાત કરી છે કે ભાઈ ખેડૂતોનો સર્વે કરાવો ત્યારની વાત ત્યારે છે, પણ ખેડૂતોની જે ઘરવખરી પલળી ગઈ છે, ખેડૂતોનું જે અનાજ કરિયાણું પલળી ગયું છે, તો તાત્કાલિક ખેડૂતોને ગામ લોકોને કેશ લોન ચૂકવવામાં આવે, સાથે સાથે તાત્કાલિક ટીમ બનાવી અને ખેડૂતોના પાકનું સર્વે કરવામાં આવે અને સર્વે કર્યા પછી એને યોગ્ય પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી અમે આજે વાત રજૂ કરી છે.